મેઘા પરિવારમાં એક દુઃખનો દરિયો ડૂબેલો હોય અને એ દુઃખના દરિયામાં અમારા રાજુભાઈ મેઘાભાઈ પરમાર સ્વર્ગવાસ થયેલા હોય, તેમના માનમાં અમારા ગુજરાતના ખૂબ ખૂબ ઉત્તર ગુજરાતમાં માનીતા લોકવાયકા વેડુ સમાજ દેવી પૂજકમાં જેનું નામ કહેવાતું હોય, સમાજનું ઘરેણું કહેવાતું હોય, એવા અમારા બેન શ્રી અરુણાબેન બારોટ આજ આપણા વચમાં બિરાજમાન છે અને ખૂબ ખૂબ બહેનોને, ભાઈઓને અને ગામવાસીઓને ખૂબ ખૂબ એમની વાણી અને ભાવના અને એમની દુઃખની વેદનાઓ જે જે હોય તે ખૂબ ખૂબ વરસાવી. જેવો વરસાદ વરસતો હોય એવી રીતે બહેનોની ઓખોમાંથી ઓસુના ટાપ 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 સાટા પડતા હોય અને અરુણા બેનના મુખમાંથી વાણીના એક એક શબ્દ પડતા હોય.
જો જો.
વાહ અરુણાબેન, વાહ! ધન્યવાદ અરુણાબેન, તમારી વાણી વાચા અને તમારી બહેનોને આવી રીતેથી એકદમ સમાજમાં તમારી મહેમા વરસાઈ તે બદલ હું રાજુભાઈ સિકરિયાવાળા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ, ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.